સાચી
ખરું.
એક દાડો કદાચ એવાના મા ગણો, કાકા ગણો કે એને કુટુંબી કહેવાય.
ખરું મારી.
અને હોય તો પૂછવાનું, વિકુભાને પૂછવાનું. હું ટાઈમ આલ્યો
પાક્કો.
ખરું મળે.
છઠ્ઠું વર્ષ ચાલે, છઠ્ઠું વર્ષ ચાલે ને, પાંચ પાંચ વર્ષ થયો, પાંચ છ વર્ષ થયા, પાંચ પાંચ છ વર્ષ મળી એવું માતા બોલી તમારી કદાચ શ્રી પ્રકાર જગ્યા થઈ જઈ છે.
ખરું મારી
કલેક્ટર હુકમ કરતો નહીં, પણ આજથી મોડી પહેલી તારીખ બોલો, આવતી પહેલી તારીખ કદાચ ત્રણસો વીઘા જમીન લઈને આવું, માતા લઈને આવી.
ખરું મારી
પણ
ખરું ખરું
વાત.
હું માતા બોલ્યો કરવાનું તમારા કદાચ દુનિયાનું વેચ્યું, પણ મારો ન્યાય થાય, કાયદેસર થાય.
મળે.
ખરું.
ખરું મળે.
અને એ દાડા કદાચ ત્રણ દાડા બાકી કદાચ કોરોનામાં કદાચ હાથમાં મુદતની ફાઇલ લગીને હાથમાં મુદત જલ્દી સહી કરીને આલી બધી તમારા નામ.
મળી મળી
અને ફાઇલ લઈને આવી માતા બોલી, ભાઈ જો તમારું છે, તમને મળી ગયું છે.
મળી મળી.
વાત સાચી.
એ દાડા હું માતા બોલી પડી કે આટલો મારા દેવનો આટલો મારો ન્યાય થાય.
ખરું.
ખરું ખરું મળી.
એ દાડા એવું કીધું બધા ભાઈ માનતા નહીં.
ખરું.
ઓ
એ દાડા એવું કીધું કે ખબર કે બધા ભાઈ માનતા નહીં,
મારી.
મળી મળી મળી.
એ બી નિયમ તમારો મારો નહીં.
ના માં.
બધા ભાઈ મોતતા તમે આવીને ભણાવી, તમારે જવાબદારી આવે. ખરું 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 મળી.
શું હાલ એ માણસો શું ને એ માણસો શું એવું દાડા હું એવું બોલી હતી તમારી છે તમારે મળે, હું માતા કોઈ મારો હક ના લાગે, પણ
ખરું.
સાચી વાત છે.
દેવનું છે કરવું પડે. પણ કદાચ એના ભાઈ ભાઈમાં ડખો જે પડે મને કોઈ ખબર છે નહીં.
નહીં.
પછી બોલે બોલે આ તારીખ કદાચ બોલું છું ને આવતી તારીખ કદાચ પહેલી આવશે ને પાછી મુદત તારીખ જમા થઈ જાય જમીન.
ખરું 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 મળી
વાત
આ મુદત લાવી આ તારીખ પહેલી અને આવતી પહેલી તારીખ કદાચ મુદત જમીન તમારે જમા થઈ જાય, કેસમાં તો હારી જાઓ.
મળી.
ખરું.
ખરું
ત્યાં સુધી કેસ આલેલો પડે તો એવું મુગાની માતા કહું છું. બે
વાત
ખરું ખરું મળે. સાચી વાત છે.
બે મહિના કેસ લાવી હતી, બે મહિના આલી દીધી હતી.
વાત
કારણ કે તું તારે કરી.
પણ એ ધણી બેઠા પૂછો એ દરબાર ખબર જ છે.
ખરું ખરું મળી.
પણ આ ત્રણસો વીઘાનો એક જ નંબર પ્લોટમાં લઈને આવી મોગાની માતા.
ખરું ખરું મળી.
અને ગેરંટી પાછી કે ઓગણત્રીસ તારીખ તમારી મુદત, પહેલી તારીખ તમારું નામ જમીન થઈ જાય બધી ત્રણસો ત્રણસો વીઘા.
ખરું.
ખરું ખરું મળે.
અને ફરી જાય બીજા મહિના ત્રણસો મુદત જતી રહે, ઓગણત્રીસ તારીખ પાછી જતી રહે.
ખરું મળે.
એ સમયનો કેસ છે જિલ્લા મારા પર પેન્ડિંગ પડે તો નિવાના પાડે પેન્ડિંગ પડે કોઈ એ દાડા નજીક આગળ આવું ગાની માતા બોલું છું.
ખરું ખરું મળી.
અને વિકુભાને પૂછી લેવાનું, એ વિકુભાને પૂછી લે કે આ વસ્તુ બનાવી નથી બનાવી, હું તારીખ આલી બોલી ત્યાં સમય એ મોગાની જવું
ખરું મારી વાત.
મળી મળી.
જેનો ત્રણસો વીઘા કદાચ એક તો બોલમાં કદાચ બદલાઈ જતો તો કદાચ એક આખું મારો વેણ બદલાઈ જાય, જગતમાં ના જવાય.
ના જળન મળી.
આવો કાયદેસરનો કેસ છે.
ખરું.
ખરું ખરું મળે.
ચાર પાંચ વર્ષ થયો એ વખત માતા તારીખ આલી પહેલા પહેલો પહેલો મહિનો સામે વર બદલાતું માતા મુદત મારી તો ઓગણત્રીસ તારીખ મુદત પડી, પહેલા તાર જમીનમાં દસ્તાવેજ કરી દે. અને કાયદેસર કલેક્ટર હસ્તક તમને મળી જાય આખી ત્રણસો ત્રણસો વીઘા તમને મળી જશે, નોમી જશે, બધું આવી ગયું, આપણે બધું ઓકે થઈ ગયું.
ખરું ખરું
અને પાછો મારો કોસો પડ્યો ના તો મારી બગડી.
મળી. સાચી વાત છે.
પાછી હું તો મુદત મારી દીધી કે આ ઓગણત્રીસ તારીખ આવી, પેલી ઓગણત્રીસ તારીખ જતી રહ્યા, કોઈ લેવું નહીં, મારે લેવું નહીં, તમારે લેવું નહીં, તો આપણે કોઈ દેવું નહીં, આલું નહીં.
ખરું
આવું માતા બોલું
ખરું.
મળી સર.
જોયો કદાચ તમારા માતા નહીં કહેતી, કદાચ જે દેવ તમારો કોઈ જાગૃત છે, કોઈ માખર ઊભો હશે, પણ સોના મને આલહી તમારા દેવ આલી તાકાત કોઈ નહીં.
ઓ ખરું માળી.
મારી મારી
જે ડુંગરે રવાડો છે દેવ જો તમારા પર દયા કરે ને તો ચાર દેવી દયા કરે તો કદાચ એ જમીન કદાચ તમારી પાસે તમારા નામમાં થાય છે મોગાની માતા ના થાય.
ખરું ખરું માળી.
અને એ દેવાનું ભલામણ કરીને જ કામ કર્યું છે. તમે ઘણા પૈસા આવી છે ઉપર ને નેચર બધો ફરવાનો પાડી ગયા અને હું તો તમારી મોગાની જવું વખત લાવી.
મારી
માળી
જો કદાચ તમે આવ્યા તો કદાચ દેવ પ્રમાણે માતા વગાની છું.
માળી માળી.
એક સમય કદાચ દસ્તાવેજમાં સહી કરી લાયો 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 મોગાની માતા
બાપો બાપો
ખરું માળી.
બોલોય પડજો તો મોગાની માતા પાછી હાલતોય આવડે તો બીજો દાડો લેતોય આવડે. એટલે મારા પણ આવેલી ફાઇલ જતી ના રહેવી જોઈએ, એ તમારે હાથ રાખવાની.
ખરું ખરું
તો ધારો લટકાની જમીન તો કદાચ જેટલી વાટી ના કઢાવે તો મોગાની શીખો મોગાની જવું વખત શીખો માતા અમારા ભગવાન બોલતો બોલતી રહ્યા.
ખરું ખરું માળી.
આ ભાઈ પાછી એમ જ પાછી લેવા આપણે જ જવાનું છે.
સાચી વાત
મારી કેમ
હા,
માળી, તારે જ લેવાની
કેમ મારી
આવું વેળાએ માતા.
સાહેબ. તું મોકલી છે તારે જ
પણ તમારે જે પૂછો પૂછી લેવાનું, જે ભેગા કરો તો પૂછી લેવાનું. કર્યા મોર પસ્તાનો નહીં, કર્યા પહેલા વિચારવાનો, નહીં નહીં પસ્તાવાનું. લીધા મોર વિચાર કરી પસ્તાય કે આમાં કોમ કર્યા ના કર્યા કર્યા મોર પતાવો તો કોઈ રસ્તો જડે અને લાયા પર પતો કોઈ કોઈ જડે ના. આવું મારું
ક્યાંનો
તમારે કોઈને
માતા કહેવાનું.
ક્યાંનો મતલબ?
પૂછવાનું ખરું?